હવ ડાયરાને મારા રામે રામ. તો સ્વાગત છે ભાઈ અત્યારે અત્યારમાં નહીં પણ હા એવું જોઈએ અત્યારે અત્યારમાં આપણા વ્લોગમાં. અને થઈ ગયા મસ્ત મજાના તૈયાર. જવાનું હે ક્યાં? કોલેજે જોઈ, બીજે ક્યાં અટાણમાં જવાનું? તમે ખરા હો, અટાણ સુધી વ્લોગ જોઈએ ખબર ન પડે. કોલેજે જવાનું. રેગ્યુલર સ્ટુડન્ટ કોને કહેવાય? મને કહેવાય. તો કોલેજ બાજુ જવાનું છે જરાક, સમજો. બે બે હે, બે મિક્સ કરીને છાંટો ને સુગંધ સારી આવે, સમજો. તો એવું બધું કરી લે અને પછી નીકળી એટલે કાંઈક કંઈક નવા જૂનું હું એવું નહીં બધું દેખાડશું. અને આજે આવવાના હે ઓલા મારા કોલેજ ઓલા બેન, બેન કહું રેડિયોમાં નું એમ કહેવાય, આરજે ઈશિતા બેન આવવાના હે આજે. એ બેન આવવાના, મને દેખાય તો તમને દેખાડીશ. આપણે કઈ એવું જોવાનું હોય નહીં,
बात तो सही है। <laughs>
જો એવું બધું હોય છે, દેખાડીશ મને દેખાય તો. જોડાય બીજું શું હોય. મોંઘા માયલી મર્સિડીઝ બેહી ગયા અમે. હા, મારું ફંક્શન જોવા બધા આવે, મારા જાનમાં બધા. હા, આમ બે જ જતી અત્યારના પોરમાં. આખી ગેંગ છે અમારી. જાય અમે કોલેજે. હમણાં અહીંયા બધા છાબ ને એવું લઈને ઊભા રહે ગેટે ને અમને બધાને વધાવશે, કંકુ ચોખાએ છાબમાં ઓલું બધું આપશે, ચોપડા ને ચોપડા ને પાટિયા ને એવું બધું. માર કાઠિયાવાડમાં કોક દી આન તું તો ભૂલો ભૂલોય પડ ભગવાન, એ તું થાને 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 અમારો મહેમાન, અર રે અને સ્વર્ગ રે ભૂલાવી દઉં સામડા. પણ હોરઠ ધરા જગ જૂની, હોરઠ ધરા જગ જૂની, આન જોને ગરવો ગરવોઈ ગઢ ગીરનાર, એ પણ એના હાવજ હાવજડા હેજડ પીવે, અરુ રે એના નમણા નમણા નર ને નાર. પણ કોપે મોરટા હુકિયા, આન જોને વાદળ વાદળ ચમકી વીજ, એ પણ મારા રુદાને રુદાને રાણો આજ હા ભૂરે અરુ રે જોને આવી હાડી બીજ.
પ્રિયાંશી. આવાજ વેરી બુલંદ and strong, very very good, congratulations. અને આ કોન્ફિડન્સ સાથે હંમેશા આગળ વધજો. આ સ્ટેજ તમારા માટે છે અને આ ગિફ્ટ પણ. કોંગ્રેચ્યુલેશન્સ.
તો કોલેજ હતું આજ ઓલું કોલેજ કે ટસન બાદનું ઓલું કંઈક ફંક્શન, એમાં આવ્યા હતા ઓલા ઈશિતાબેન આરજે વાળા.
રેડ એફએમ.
તો મેં એમાં જરાક દુવા ને એવું લલકાર્યું કે તો જરાક આમ તો
બહુ મસ્ત પડકાર હતો, કોઈ આમનો વાત જ પૂછો.
પબ્લિક કેવું રાજી થયું.
બહુ મસ્ત.
એ બેને શું કીધું
આવી આવી પ્રગતિ કરતા રહેજો. માઇક કરતા તો આનો અવાજ આમ રણિયામણો હતો.
એવું ઓલા આરજે ઈશિતાબેને મારા વખાણ કર્યા છે. વિડીયો ને એવું હે એમાં આપણે એડ કરી દેવું વચ્ચે વચ્ચે, ઓકે.
એ તમે જોતા રહેજો.
અને ઓલું આપ્યું મને સર્ટિફિકેટ ને પરફ્યુમ આપ્યું ગિફ્ટમાં.
એ તો આપવું જ પડે ને, ગાયું તું એવું આમનું.
પેલું નામ પેલું નામ કોનું હતું? હું દીદી તમારું કેવું હે?
બહુ મસ્ત ગાયું છે હો. ગાયું. હાલો.
સારું ચાલો તો.
Two hours later.
તો કોલેજેથી આવી અને પછી ઓલું મારો નંબર આવ્યો હતો ને તો એનો હરખ ને એવું બધું કરી અને જમણવાર ને એવું બધું ચા હાલતું હતું ને જમી કરી અને બધા આરામમાં પડ્યા હતા. અને હવે કરે છે ઓલા લાડવા વારે, તો દેખાડું જરાક. આવી ગયા હે આ મારા નાના ફઈ હે, ઓલા મોટા ફઈ હે, આ બાબુ હે, આ બાબુ હે, આ ખ્યાતિ બેન હે અને આ સુધારાઈ હે કાજુ ને એવું. અને અહીંયા આ લાડવાનો ઓલું આને શું કહેવાય બાબુ, લોટ ને એવું કઈક થાય. હા, અને મારા મમ્મી ને બધા લાડવા ને એવું કાર્યક્રમ હાલે છે.
બનાવવાના જ છે, ખાવાનો પ્રોગ્રામ કાલ છે.
હા, ખાવાનો પ્રોગ્રામ કાલે, આજે બનાવી લે અગાઉ. હા, ક્યાં ગયા સનતભાઈ ગોહેલ?
વીડિયો ઉતારે.
Vlog vlog
જોજે હો, તું બ્લોગ ઉતારે મને કોઈ ઘસી ના નાખતી અમને
કોઈ નો કરી નાખે, આમ તમે ફેમસ થઈ જાઓ તો પછી ક્યાંક જાઓ ને મારું નામ દો ને તો ભૂવા બધા ઓળખશે મને.
એવું છે. એ
પીલું ના ફુવા હું એમ કેજો.
હે, તો ક્યાંક ગાવા હું રહી જાય.
આપણે બે ભેગા જાવ. પીનું દાદા, પાંચ વાગ્યા તો હજી લાડવા નથી. શું કેવું તમારે?
તો આ શું કામ વહેલા આવ્યા બધા?
તો એ હું આ હજી આમ જોવો તો.
મને કીધું હોત તો હું જામનગરથી લઈને આવત અહીંયા.
હે ભાઈ, આ ફુવા જામનગર થી લાડવા
જામનગર જામનગરથી લાડવા લઈને આવે.
લાડવા આવી જાય.
એમ નહીં, એ કે જામનગર થી લાડવા લઈ આવતી એમ કે.
ફેરી બાકી તલના રહ્યા હોય.
હવે લાડવા બનાવવા આવ્યા છે બેન.
વાહ ભાઈ વાહ.
અમારે બધાયને ખવડાવવા છે એટલે હું બધું વેલા આવ્યા બનાવવા.
પીલું નો આગ્રહ હતો,
હા, પાછું મારા વગરનું ગમતું નહોતું.
મારા હાટું આવ્યા તો પછી આ ઓલો બપોર નંબર આવ્યો ને હરખમાં હું આ લોકોને સોડા પીવડાવું.
બધાને નહીં, બે જણાને, બે જણા.
હા, પણ એમ નહીં, બીજા બધાને ચા અને જમણવાર બપોરે કર્યો તો મોટા ભાઈ.
હા, બે બે જણાને.
હજી કાલ બપોરે મોટા ભાઈએ કરવાનું.
હા, અને કાલ બપોરે ઈથી મોટા ભાઈ કરવાનો, બે જમણવાર ગોઠવા અમે લોકોએ. આ બધા પીવે વંશવાના.
પેલું લાવજો ઉપર.
ફુવાને એમને આપી દીધી આ ખ્યાતિ બેન ને સોડા મારા તરફથી. Thank you. ઘરે બધા લાડવા ને એવું વારે ને અમે આવી ગયા હતા પાણીપુરી ખાવાને નાસ્તો કરવા, બરોબર ને? ખાઈ લઈ હવે. એક ચોકી એક વરી ગયા ને ઉષા બાબુ લગાડે ખસ ખસ અને
ખસ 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 કઈ
અને માં ઓલું વરાય છે લાડવા.
લાડવા વરાય છે.
એમાં કિશુબેન ઉઠી ગયા છે. કિશુ, આ કિશુ, અને આ બધા આ બધા બેઠા બેઠા સલાહ દે છે ખાલી ખોટી. કા
હાલો લાડવા ખાવા બધાય પછી કાલે કાલે આજ બનાવવા આવવાના, આજ અમે બનાવીશું, કાલ તમે ખાવા આવજો.
ના ખાવા ભાઈ, આ ખાવા જ નથી તેડાવા. આજ ખાલી આમ જોઈ લ્યો, હુંઘી લ્યો.
આજ મહેનત કરવાની, કાલ મેવા મળવાના.
હા એમ તો કાલે આના લાડુ અમારે ખાવાના છે. આજે અમે ઢાંકીને મૂકી દેવું. નંબર આવ્યો ને એ ખુશીમાં ઠેઠ ગામડેથી ભેંડા મંગાવ્યો છે. આ પરબાર આમ જો ઠેક મને દ્યો. આમાં બગંગા બગે નહીં હું હેલું આવી.
ઇનામ આવ્યું ને તને?
હા, એ ખુશીમાં બધાને જો આ બધાને પાર્ટી દઉં. હાય હાય, આ ઓલા લઈ લેજો પાર્ટીના.
હા.
કેવા હે?
બહુ મસ્ત.
ક્યાં ગામના?
કુવાડવાના.
અમારા ગામના હોય જ. જો આ બધાયને છોકરાઓને ને બધાયને પાર્ટી. આ બધાયને લઈ લ્યો જીરી જીરી પરસાદી. આ ઓલું મારે નંબર આવ્યો ને એની આ પરસાદી હે.
નંબર આવ્યો ને એની
બધી નો લેતો.
હા, થોડી થોડી બધા હેઠું રાખવાનું. લ્યો દિલાદામાં નંબર આવ્યો ને એની પરસાદી આ. ગાવામાં નંબર આવ્યો ને મારે અડધા રાજકોટ ને ખબર.
બહુ વધારે લે.
હવે દિલ્હી હવે દિલ્હી જવાની જ ગાવા.
લ્યો ઘણા ભાઈ.
ખોખું જ રાખી દે અહીંયા, અમારે આટલું તો જો હે.
હાલો જગુ દાદા, મારા પેંડા આવી ગયા, હવે નો કેતા હો.
આ કઈ મને મીઠા ન લાગે.
એ મીઠા કે દીખા ગમે એ પેંડા હે ને.
હે, આ મને મીઠા નહીં લાગે.
બરોબર ને વિનુ દાદા?
હારું હારું.
આવી આવી ગયા ને પેંડા?
તારો નંબર આવ્યો. આવે ને?
આવે જ છે ને.
તો હારું. આ પેલા અમે ખાતા બહુ મીઠા, મજા આવી.
હા, એમ.
તો લેતી અમારે ખાવા.
તમારે શું કેવું છે?
હા.
તમારે કે ચાખીને કેવો?
ચાખવા તો દે ને, ચાખવા દે, જોવા દે.
ના, અમે તો ખાધા પણ હજી બાકી, અમે બે જ ખાધું હતું.
ઉભો રે, ચાખી લે પેલા.
હજી એક છે આપણે.
હું કેવું હે હવે?
અરે જમાવટ છે.
નીચે આવતો.
હા એમ.
ઉપર ઉપર હજી
તો બધાયને મારા ઓલા આ નંબરના બધાયને મેં ખવડાવી દીધા પેંડા. હવે આ લોકો કોઈ માંગશે નહીં મારી પાસે.
તો પ્લમ્બર પ્લમ્બર કે નંબર ના કે.
નંબર જ કીધો મેં. હા એમ. તો હવે બીજા મહેમાન આવે છે, એ આવશે ત્યારે મળશું. જામનગર થી આવી ગયા મોંઘેરા મહેમાન કૃષ્ણાબેન.
હલો.
હું બધાય સારું જ છે.
કેમ છો બધાય? સારું જ છે ને?
ખાધા ને પેંડા?
બહુ મસ્ત હતા.
હા એમ. હા એમ.
ખાવું હોય લઈ લ્યો, ખાવું લઈ લ્યો.
હા એમ.
પીલુના પહેલા નંબરના. પીલુના પહેલા નંબરના.
હા એમ, હા એમ, બધાય વખાણ કરો એમ.
ઓય, તુંય કરતી જા, માર માસી મસ્ત. અહીંયા અહીંયા.
એને એવું કઈ નું.
એની ધૂન પણ મસ્ત છે હો.
એ માંડ અત્યારે રમવા માંડી, નકર એકલી હતી તો હું શું કરે?
તો બધા બેહી ગયા મસ્ત ના મહેફિલમાં અને હવે બધા જૂના ઉકેરા કાઢશું. અને બ્લોગ લાંબો થઈ ગયો હોય તો આપણે આ બ્લોગને અહીંયા જ વધાવી. બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી નાખજો. ત્યાં સુધી હવ ડાયરાના રામે રામ.